સ્માર્ટ મીટર અંગેનો મોરવા હડફ તાલુકામાં વિરોધ જોવા મળ્યો. મોરવા હડફ આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર અંગે મામલતદાર અને એમજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. સ્માર્ટ મીટર અંગેના મોરવા હડફ તાલુકામાં વિરોધ જોવા મળ્યો. મોરવા હડફ આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર અંગે મામલતદાર અને એમજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર અપાયું છે. રાજ્યમાં હાલ ઠેર ઠેર સ્માર્ટ મીટર ન લગાવવામાં આવે તેવો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સ્માર્ટ મીટર અંગે મોરવા હડફ આમ આદમી પાર્ટીએ વિરોધ કરી મોરવા હડફ મામલતદાર એમજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. મોરવા હડફ તાલુકામાં સ્માર્ટ મીટર ન લગાવવામાં આવે તેવી માંગણી સાથે આપ્યું આવેદનપત્ર.
આજરોજ મોરવા હડફ આમ આદમી પાર્ટી દ્વારા જે સ્માર્ટ મીટરની અત્યારે કામગીરી ચાલી રહી હતી એના વિરોધની અંદર અમે તમામ પાર્ટીના મિત્રો મળી એમજીવીસીએલ સંતરોડ ખાતે એક આવેદનપત્ર આપી અને હાલ મોરવા હડફ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે અમારે આ સ્માર્ટ મીટરની જે કામગીરી કરવામાં આવે તે અહીંયા સદંતર અમે એનો સખતમાં સખત વિરોધ કરીએ છીએ અને અમારા જે જૂના મીટરો છે તે જ હયાત રાખવા અમારી અમારી અરજ છે. મોરવા હડફ તાલુકા પ્રમુખ રમણભાઈજી બારિયા.
આજ રોજ અમો આમ આદમી પાર્ટી તરફથી અમારે આ ઉપરથી આદેશ મુજબ જે એમજીવીસીએલ કંપની દ્વારા જે સ્માર્ટ મીટરો નાખવામાં આવે છે એનો અમે સખત વિરોધ કર્યો છે. તેના બાબતે આજ રોજ અમે સંતરોડ એમજીવીસીએલમાં પણ એન્જિનિયરશ્રીને લેખિતમાં એક આવેદનપત્ર એમને પણ આપેલ છે. તેમજ ત્યાંથી અમે હાલ મોરવા હડફ ખાતે મામલતદારશ્રીને પણ આ બાબતે એક આવેદનપત્ર આપેલ છે. અને આ જે મીટરો, જે જૂના મીટરો છે તેને ચાલુ રાખવાની માટેની પણ અમારી માંગણી છે. બીજું કે આ એ સ્માર્ટ મીટરો જે નાખવામાં આવ્યા છે દરેક જગ્યા ઉપર જેનો વિરોધ થઈ રહ્યો છે, એવી જ પ્રમાણે અમે હાલ પણ અહીંયા વિરોધ કરી રહ્યા છે. અમારી ગામડાની પ્રજાને આ મીટરો પોસાય એમ નથી સાહેબ. કેમ કે ગામડાની પ્રજા રોજ બસો રૂપિયાનું લાવે છે અને બસો રૂપિયાનું ખાઈને તેનું ગુજરાન ચલાવે છે. એવી પ્રજાને આવા મીટરો શોભતા નથી. આવા મીટરો લાગુ પડે તો એ ગામડાની પ્રજા ક્યાં જઈને રહેશે? માટે અમે આ આમ આદમી પાર્ટી તરફથી ઉપરના આદેશ મુજબ અમે એનો વિરોધ કરીએ છીએ, સદંતર વિરોધ કરીએ છીએ અને મીટરો સદંતર બંધ થાય તેવી અમારી આમ આદમી પાર્ટી તરફથી માંગણી છે.
નમસ્કાર. આમ આદમી પાર્ટી મોરવા હડફ તરફથી એમજીવીસીએલ દ્વારા જે સ્માર્ટ મીટરનું અભિયાન ચલાવી રહ્યા છે આખા ગુજરાતમાં, જેનો આખા ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે એના ભાગરૂપે અમે મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા એનો સખત વિરોધ કરીએ છીએ અને અમારા જૂના મીટરો યથાવત રાખે એવી અમારી સૌ ખેડૂતો અને ગ્રામજનોની નમ્ર.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.